નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું The Surat Technical Education and Research Society અંતર્ગત શ્રીમતી કલાવતીબેન અ, જે ફુલચંદભાઈ અ, વખારિયા એજ્યુકેશન કોમ્પ્લેક્સ અંતર્ગત આવેલી વિવિધ પ્રોફેસર અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, S S C M A English Medium Commerce College તેમજ Shri Hasmukhbhai Hojiwala College of Business Administration B B A and Shrimati Ushaben a, Jayvadan a, Bodawala College of Computer Application B C A affiliated to Veer Narmad South Gujarat University અંતર્ગત એમ્પ્લોયમેન્ટ નોટિફિકેશન અહીંયા આવેલું છે મિત્રો. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે, જેમાં commerce accountancy for BCom subject faculty માટે. આસિસ્ટન્ટ પ્રોફેસરની મેનેજમેન્ટ ફોર બીબીએ માટે સાત જગ્યા છે મિત્રો. એસોસિએટ પ્રોફેસર મેનેજમેન્ટ માટેની એક જગ્યા, કોમ્પ્યુટર એપ્લિકેશન ફોર બીસીએ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની પાંચ જગ્યા તેમજ કોમ્પ્યુટર એપ્લિકેશન માટે એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા છે. Qualification, pay scale and service conditions are as per the norms of U G C Regulation two thousand eighteen and Veer Narmad South Gujarat University, Surat. Interested candidates should apply with their detailed C V along with the photographs, attested certificates, mark sheets and testimonials within ten days from the date of publication of this employment notification by registered post in the favor of the chairman. Uh, candidate who do not possess NET, SLET, P H D may also apply the teaching assistant post as per the norms of V A and Veer Narmad South Gujarat University. They will be considered for interview in absence of eligible candidates for remaining vacant possess, uh, position of assistant professor. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અ, સંસ્થાનું એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે, near Lalbhai Contractor Stadium, opposite Govardhan Temple, Haveli, અ, સુરત, ડુમસ રોડ, વેસુ, સુરત ખાતે આવેલી સંસ્થા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, અ, જેના અંતર્ગત અ, જે આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની આ એમ્પ્લોયમેન્ટ નોટિફિકેશન આવેલી છે મિત્રો, નોટિસ આવેલી છે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.